જેમાં ફરિયાદીની પંદર વર્ષની દીકરી છે એને આ આરોપી છે એ આરોપી અપહરણ કરી અને લઈ અને જતો રહેલો હતો આ બાબતની હકીકત ધ્યાન પર આવેલી હતી જેની તપાસ અમારા પ્રનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કરી રહ્યા હતા આ દરમિયાન માહિતી મળતા અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ જે આરોપી છે એને શોધવા માટેના અમારા પ્રયત્નો ચાલુ હતા આ દરમિયાન માહિતી મળતા આરોપી યુપી હોવાની જાણ થતા આ જે આરોપી છે એને અમારી ભાવનગર પોલીસ સ્ટેશનની ટીમ છે ઉત્તર પ્રદેશથી પકડી અને લાવેલી છે એને અટક કરવામાં આવેલો છે એના વિરુદ્ધ કાર્યવાહી કરી આ જે આરોપી છે એનું નામ સાયર ઉર્ફે સાહિલ અકબરભાઈ સંઘાર અને એ આરોપી છે એ જે ફરિયાદી છે એના ઘરે જ બે થી ત્રણ વર્ષથી એના ઘરે જ રહેતો હતો અને એની સાથે જ કામ કરતો હતો અને એ જ રીતે બે છેલ્લા બે વર્ષથી આ ભોગ છે એના સંપર્કમાં આવેલો અને છેલ્લે ગઈ તારીખ 22 ના રોજ એ ભોગ બનનારને અપહરણ કરી અને લઈ ગયેલો હતો હાલ દીકરીનું આજે ગુનો છે એમાં ભોગ બનનાર જે દીકરી છે એને હાલ નારી સુરક્ષા ગૃહમાં રાખવામાં આવેલી છે એની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે આરોપીની મેડિકલ તપાસણી કરવામાં આવેલી છે અને એના ઉપરથી હાલ બળાત્કારની કલમો છે અને પોક્ષોની કલમોનો ઉમેરો કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અમારા પ્રાનગર પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા કરી રહ્યા છે આજે આરોપી છે એ અને આરોપીના જ ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી બોબરનારના પણ સોશિયલ મીડિયામાં વિડીયોઝ આવેલા હતા ટેકનિકલ સોર્સિસની મદદ લેવામાં આવેલી હતી આરોપીને પકડી પાડવા માટે અને ડ્રેસ કરવા માટે અને એને અંતે અમારી પ્રાનગર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઉત્તર પ્રદેશથી પકડવામાં આવેલા સાહિલને મદદ કરનાર અન્ય એક વ્યક્તિ છે જેની સંડોવણી ખુલી છે એનો પણ ગુનામાં આરોપી તરીકે એને મદદગારીમાં લેવામાં આવેલો છે અન્ય આ ગુનાની તપાસ ચાલુ છે અને જે પણ વ્યક્તિઓ હશે જેને સાહિલને અપહરણ કરવામાં મદદ કરેલી હોય એ તમામની વિરુદ્ધ કાર્યવાહી કર